દાહોદ જિલ્લામાં ચોમાસા દરમિયાન હાલ ખેડૂતો દ્વારા ખેતીમાં વાવણી કર્યા બાદ ખાતર અને યુરિયા નાખવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે દાહોદ જિલ્લા કૃષિ વિભાગની ટીમને ગત સાંજે બાતમી મળી હતી કે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી યુરિયા અને ખાતરનો વેચાણ કરવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે કૃષિ વિભાગની ટીમ દ્વારા દાહોદ તાલુકાના રાછરડાના ગામે એક બંધ ગોડાઉનનું તાળું તોડી તેની તપાસ કરતા તેમાંથી 307 જેટલી યુરિયા ખાતરનો જથ્થો મળી આવતા કૃષિ વિભાગની ટીમે આ જથ્થો જપ્ત કર્યો છે. હાલ સમગ્ર જિલ્લામાં યુરિયા ખાતરની અછત જોવાઈ રહી છે, ત્યારે આટલી મોટા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો રાજસ્થાનથી આવ્યો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જોકે આ મામલે કૃષિ વિભાગે સમગ્ર જથ્થો જપ્ત કરી લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ખાતરનો ધંધો કરનાર વેપારી સામે દંડ વસૂલાતની સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે.
હું સીએમ પટેલ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ દાહોદ. તારીખ 22નો એટલે ગઈકાલે અમને થોડું ખેડૂતો તરફથી પણ બાતમી હતી. એના આધારે રાછરડાની આજુબાજુના ગામોમાં તપાસ કરતાં રાછરડા મોજેના એપીએમસીના એક જૂના બધા ગોડાઉનો પડેલા છે, એમાં યુરિયાનો જથ્થો સંગ્રહ કરેલો એવું અમને પ્રાથમિક માહિતી મળી હતી. એટલે ત્યારબાદ અમે તરત જ અમારી આખી ટીમ સાથે અને સાથે પોલીસને પણ હાજર રાખ્યા હતા. અને તો અંદર આખું બંધ બિલ્ડિંગ હતું, એનું માલિક આપણને કોઈ મળ્યા નહીં, એટલે તાળું તોડીને અમે કાર્યવાહી કરીને અંદર તપાસ કરતાં યુરિયા અમને મળી આવેલ છે અને યુરિયાનું કુલ 307 થેલી જથ્થો આપણે સીઝ કરેલો છે અને માનનીય કલેક્ટર સાહેબ દાહોદને એને કાગળથી જાણ કરી દેવામાં આવેલી છે. તથા આ જે ખાતર છે એમાં લગભગ 232 એટલે મોટાભાગનો જથ્થો ચંબલ ફર્ટિલાઇઝરનો છે અને એ ચંબલ ફર્ટિલાઇઝર આપણે દાહોદ જિલ્લામાં એલોટ થતું નથી, એટલે લગભગ એ રાજસ્થાન અથવા એમપીથી આવેલું હોઈ શકે એવું અમારું માન્યતા છે અને એની કાર્યવાહી બધી ચાલુ છે.
સર, કયા વેપારીનો જથ્થો છે અને હાલ એ વેપારી વિરુદ્ધ આપના વિભાગ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
હા, હવે એ માલ જે આ લેનાર અને વેચનાર ખરો એની આપણે માનનીય કલેક્ટર સાહેબને કોર્ટમાં રજૂ થશે આખું કેસ અને ત્યારબાદ પોલીસ દ્વારા પણ એની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, આપના વિભાગ તરફથી આ જે વેપારી છે જેણે જથ્થો રાખ્યો હતો એની વિરુદ્ધ પગલાં શું લેવામાં આવશે?
હા, પગલાંમાં એફસીઓની અને ઈસીએ હેઠળ એને આ જે પૂરેપૂરો માલ છે એનો જથ્થો આપણે સરકારશ્રીમાં ખેડૂતોને વેચાણ કરીને જમા કરવાનું થાય છે અને ત્યારબાદ કોર્ટ દ્વારા જે કંઈક નિર્ણય લેવાય એ મુજબ એને કાર્યવાહી થશે પાછળથી.
સર, આ વેપારી જે છે એની પાસે કોઈ લાઇસન્સ છે ખાતર વેચવાનું કે બારોબાર જ?
હા,
આપની તપાસમાં શું બહાર અત્યાર સુધીમાં?
એ જગ્યા છે એમાં અમે કોઈ લાયસન્સ આપેલું નથી અને ગોડાઉન કોઈનું સ્ટોરેજ એડ તરીકે એડ પણ થયેલું નથી, એટલે લાયસન્સ વગરનો જથ્થો છે એ પૂરેપૂરો.